નડીયાદ શહેરમાં આવેલા સરદાર ભવનમાં પાણી પુરવઠા વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે. સરદાર ભવનમાં ખેડા જિલ્લાની પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડમાં વીજળીનો વ્યય જોવા મળ્યો. પાણી પુરવઠાની ઓફિસમાં કાર્યપાલક ઇજનેર કે અન્ય કોઈ પણ સ્ટાફ હાજર ન હતા. તદ્દન ખાલી હોવા છતાં લાઇટ ચાલુ રાખી વીજળીનો દુરુપયોગ કરતા જોવા મળ્યા. નોટિસ બોર્ડ પર બોર્ડ પર મારવામાં આવ્યું છે કે કોઈપણ કર્મચારી જગ્યા છોડતા પહેલા ઇલેક્ટ્રોનિક ઉપકરણો બંધ કરે, પરંતુ અહીં કચેરીમાં જ પાલન કરવામાં નથી આવતું, જેની સામે ઉચ્ચ અધિકારીઓ દ્વારા કેવા પ્રકારના પગલાં લેવાશે તે જોવાનું રહેશે.
નડીયાદ સરદાર ભવનમાં આવેલી ગુજરાત પાણી પુરવઠા બોર્ડની કચેરી ખેડા જિલ્લાની, જે આપણે નડીયાદ ઊભા છે સરદાર ભવનમાં, હું તમને દ્રશ્યમાં બતાવીશ કે જે અહીં ગુજરાત પાણી પુરવઠા બોર્ડની જે નડીયાદ કાર્યપાલક ઇજનેરની ઓફિસ આવેલી છે સરદાર ભવન ખાતે, ત્યાં અરજદારો આવી રહ્યા છે, પણ અરજદારો આવે છે પરંતુ ઓફિસમાં કોઈ જોવા મળતું નથી અને ઓફિસમાં પણ કાર્યપાલક ઇજનેર તેમજ કોઈ સ્ટાફ ન હોવા છતાં પણ વીજળીનો વ્યય થતો હોય તેવું લાગી રહ્યું છે. અને નોટિસ બોર્ડ પણ માર્યું છે કે કચેરીમાં કર્મચારીઓ જગ્યા છોડતા પહેલા ઇલેક્ટ્રિક ઉપકરણો, પંખો, લાઇટ વગેરે જેવા બંધ કરવા જોઈએ. તેમ છતાં પણ તમે જોઈ શકો છો કે જે કાર્યપાલકની ઇજનેરની ઓફિસ છે ત્યાં પણ વીજળીનો વ્યય થતો હોય તેવું લાગી રહ્યું છે. બોર્ડ મારેલું છે, નોટિસ બોર્ડ પણ ઠેર ઠેર સ્વિચ ઓન ઓફનું માર્યું છે કે વીજળી તમે યુઝ ના કરો તો તમારે સ્વિચ ઓફ કરવાનો, તેવા પણ બોર્ડો મારેલા હોવા છતાં પણ જે આ ખેડા જિલ્લાની પાણી પુરવઠા બોર્ડની કચેરી છે તેમ છતાં પણ ત્યાં અહીં લાઇટો ચાલુ રાખી છે. આ વીજળીનો ક્યાંય ને ક્યાંય વ્યય થતો રહે છે, વીજળીનો ભરપૂર પ્રમાણમાં વ્યય થતો જોવા મળે છે. હવે કઈ રીતે આ લોકો વીજળી બચાવશે તે મોટું પ્રશ્ન છે. પ્રતિક ભટ્ટ, બુલેટિન ઇન્ડિયા માટે નડીયાદ.